અત્યારે ચાતુર્માસ ચાલે છે, તેમાં પણ અતિ પવિત્ર ભાદ્રપદ માસ ચાલી રહ્યો છે. સર્વત્ર ભગવાનની ભક્તિ, ધ્યાન, ભજન, ભગવાનની કથા, વાર્તા, ભજન આદિ વિશેષ થાય છે. સ્વયં સર્વોપરી શ્રી સ્વામી નારાયણ ભગવાનના પોતાના આશ્રિતોને સ્વમુખે સર્વજીવહિતાવહ એવી આચાર સંહિતા શિક્ષાપત્રીના શ્લોક 76માં આજ્ઞા કરી છે કે અમારા સર્વે સત્સંગી તેમણે ચાતુર્માસને વિશે વિશેષ નિયમ ધારવો. મણિનગર શ્રી સ્વામી નારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં શ્રી સ્વામી નારાયણ મંદિર વિરમગામમાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શ્રી સ્વામિનારાયણબાપા ચરિત્રામૃતસાગર સંસ્કૃત ગ્રંથની પંચદિનાત્મક ચાતુર્માસ કથાનું ભક્તિભાવપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર જીવન પ્રાણ શ્રી મુક્ત જીવન સ્વામી બાપા વિરચિત દેવભાષા સંસ્કૃતમાં શ્રી સ્વામિનારાયણબાપા ચરિત્રામૃત સાગર ગ્રંથની પંચદિનાત્મક ચાતુર્માસ કથા, શ્રાવણ માસની કથા, જેમાં સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાન તથા સાર્વભૌમ નાદવંશીય પરંપરાના અનેકવિધ દિવ્ય ચરિત્રો છે. કથાનું રસપાન સંત શિરોમણી શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામીએ કરાવ્યું હતું. આ પ્રસંગે સંત શિરોમણી શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામીનું મહાત્મય સમજાવતા જણાવ્યું હતું કે શ્રી સ્વામિનારાયણબાપા ચરિત્રામૃત સાગર સંસ્કૃત ગ્રંથની રચના શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર જીવન પ્રાણ શ્રી મુક્ત જીવન સ્વામી બાપાએ કરી છે. શ્રી સ્વામિનારાયણ ભગવાન શ્રીજી સ્વયં મૂર્તિ જીવન પ્રાણ અબજી બાપા શ્રી સાર્વભૌમ નાદવંશીય પરંપરાના અનેકવિધ લીલા ચરિત્રોથી ભરપૂર 20,000 સંસ્કૃત શ્લોકો યુક્ત કારણ સત્સંગ શાસ્ત્ર ગ્રંથ રત્નનું જે દર્શન, શ્રવણ, પૂજન, અર્ચન કરશે તે નિશ્ચય આત્યંતિક કલ્યાણને પામશે જ. શ્રીજી બાપા સ્વામી બાપાની આજ્ઞાઓને અનુસરવાથી લોકો અને પરલોકમાં મહાસુખ પ્રાપ્ત થાય છે. શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી કડી મંદિરના પૂર્વ મહંત શ્રી યોગ વલ્લભદાસજી સ્વામી, બાવડા મંદિરના મહંત સંત શિરોમણી શ્રી સર્વાત્મા પ્રિયદાસજી સ્વામી, શ્રી અનાદિ પુરુષ દાસજી સ્વામી તેમજ શ્રી દિવ્ય નિલય દાસજી સ્વામી, શ્રી ત્યાગપ્રિય દાસજી સ્વામી વગેરે પૂજનીય સંતો તથા વિરમગામ, ટ્રેટ, મણિપુરા, જોશીપુરા વગેરે ગામોના હજારો હરિભક્તોની ઉપસ્થિતિમાં આ ચાતુર્માસ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચાતુર્માસ કથા પૂર્ણાહુતિ પ્રસંગે શ્રી હરિકૃષ્ણ મહારાજ ગ્રંથ કથાકારનું પૂજન અર્ચન કરીને આરતી ઉતારી હતી અને ત્યારબાદ સૌએ ભક્તિભાવપૂર્વક મહાપ્રસાદ આરોગ્યો હતો.